નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 8 તારીખ, નવમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ. મિત્રો, આજની મગફળીની આવકોની વાત કરીએ તો મિત્રો, આજે નવી મગફળીમાં બમ્પર આવક જોવા મળી રહી છે મિત્રો. અંદાજિત મિત્રો પાલની વાત કરીએ તો મિત્રો 1500 કોથળા ઉપરના તો મગફળીના પાલ આવેલા છે મિત્રો નવી મગફળીના, અને ગુણી પણ આવેલી છે મિત્રો. ટોટલ આવકની વાત કરીએ તો મિત્રો લગભગ 8થી 10 હજાર આસપાસની આવક જોવા મળી રહી છે અંદાજિત. ને સૌથી પહેલાં પાલની હરાજી ચાલુ થાય તો કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. અને મિત્રો, મગફળી જે નવી આવી રહી છે ને મિત્રો, એ થોડીક હવાવાળી અને કોઈક ઉગેલા એવા વધારે ઢગલા જોવા મળી રહે છે મિત્રો. હજી એ કંઈ સૂકા ઢગલા બહુ ઓછા જોવા મળી રહ્યા છે મિત્રો. તો હરાજીનું કામકાજ તૈયારી થઈ ગઈ છે, તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રીતે આજે મગફળીના બજાર ભાવ.
51, 9 61, 71, 81, 91, 1001, 1001, 11, 21, 31, 41.
1041, 1041 રૂપિયાનો ભાવ છે. તમે આ માલના 1041 રૂપિયાના ભાવ છે. તમે જો,
6, 11, 1011 રૂપિયા, 16, 21, હા હા, જોડ જોડ, 1021, 26, 31, 1031, 36, 41, 1041. આ લખો.
1041 રૂપિયાનો ભાવ છે. આ પણ 39 નંબર મગફળી છે, 1041 રૂપિયાનો ભાવ છે. તો તમે ક્વોલિટી જોઈ શકો છો, 1041.
1001, 6, 11, 6, 1006, 11, 16, 21, 1021, 26, 1026, 31, 1031 લખજે આપણે.
હાલો, હારું હે ઉકુ હે. હારું હે ભરતભાઈ.
1031 રૂપિયાનો ભાવ છે આ માલનો, 1031 રૂપિયાનો ભાવ છે. આ પણ 39 નંબર મગફળી છે, 1031.
41, 51, 61, 71, 81, 9 81, 91, 9 91, 96, 1001, 1001, 11, 21, 31, 41, 1041.
1041 રૂપિયાનો ભાવ છે. 1041 રૂપિયાનો ભાવ છે. તે 39 નંબર મગફળી છે. હા, એ હવાવાળો તો માલ છે, પણ દાણે સારી ક્વોલિટી. 1041 રૂપિયામાં ભાવ થયો છે આપણે. 1021, 39 નંબર, 1021 રૂપિયાનો ભાવ છે. 39 નંબર, 1021, 39 નંબર છે. સારો માલ છે, હવાવાળો છે આમે.
81, 981, 96, 996, 8 6, 11, 16, 21, 26, 31.
1031 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે. 1031 રૂપિયાનો ભાવ છે આ બધા. 1031, 1031.
800 રૂપિયા, 801, 2, 21, 21, 51, 61, 78, 81, 91, 891.
891 રૂપિયાનો ભાવ છે. 891 રૂપિયાનો ભાવ છે. તો આ માલ 891માં વેચાણો છે. એકદમ લીલો માલ છે, હવાવાળો માલ છે. 891 રૂપિયાના ભાવ છે. 971 રૂપિયાનો ભાવ છે. આ માલના 971 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, હવાવાળો માલ છે. 971.
800 રૂપિયા, 800, 1, 11, 21, 31, 41, 51, 91, 956, આ 956, 61, 66, 966, 966 લખી ભાઈ સોનુ.
બંધ કરી દે.
હવે 966 રૂપિયાનો ભાવ છે. 966 રૂપિયાનો ભાવ. 966, 966. 39 નંબર મગફળી છે. રેમ્બો 39, હવાવાળો માલ છે.
હા, થઈ જાઓ, હું તો કહેતો નહીં.
900 રૂપિયાના ભાવ છે. આ માલના 900 રૂપિયાના ભાવ છે. તો માલ 900 રૂપિયામાં વેચાણી છે.